લાગે છે. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. હરેશભાઈ, લાઈક કરી દેજો. હરેશભાઈ, લાઈક કરી દેજો. ના કરી હોય લાઈક કરી દેજો મારા વાલા. બાપા સીતારામ. તરત રિટર્ન આપીએ તો સબસ્ક્રાઈબ ઘટી જાય છે. હા, હરેશભાઈ હસી રહ્યા છે. પકોડીનું કીધું એટલે હરેશભાઈ હસી રહ્યા છે. કાંતિજીનો સપોર્ટ છે. કનુજભાઈ કે હરેશભાઈ જય માતાજી. હરેશભાઈ કે છે જય માતાજી કનુજભાઈ. હરેશભાઈ, પિન આઈડીને સપોર્ટ કરી દેજો. તમને બ્લુ આપી દઉં છું. પિન આઈડીને સપોર્ટ કરી દેજો, રિટર્ન મળી જશે.
લખ્યું.
સિદ્ધરાજભાઈ Thakor સપોર્ટ કરી દીધો છે ભાઈ, રિટર્ન કરી દેજો. રિટર્ન મળી જશે ભાઈ.
કરી દીધો.
આવો આવો બળદેવજી, બળદેવભાઈ ભુવાજી, જય માં જોગમાયા, જય માં જોગમાયા, જય માં જોગમાયા.
રિટર્ન આપી દીધો. શું લખે છે એમાં?
આવું સર.
નહીં લખ્યું.
જય જોગણીમાં એટલે જોગમાં કીધું ને જોગમાયા.
જોગણીમાં લખ્યું. જોગણીમાં, જોગમાં.
હા, એ જોગમાયા જ કહેવાય ને, જોગણીમાં એ જોગમાયા જ કહેવાય ભાઈ. મિત્રો, જે કોઈને લાઈક ના કરી હોય લાઈક કરી દેજો.
20 લાઈક કરવાની છે આપણે.
બળદેવભાઈ રબારી, બળદેવભાઈ રબારી છે ભાઈ.
ફટોફટ.
લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ. બળદેવભાઈ, સપોર્ટ કરવો હોય તો પિન આઈડીને તો હું તમને બ્લુ આપું છું. બળદેવભાઈ, આ બ્લુ આપું છું તમને, સપોર્ટ કરો પિન આઈડી.
પિન આઈડી આપણી જ છે.
આપણી જ છે પિન આઈડી બળદેવભાઈ. હોય શું થયું?
પિન આઈડી ઇવન આઈડી બળદેવભાઈ.
આ તો બળદેવભાઈને પિન આઈડીમાં બેહાડી દીધા એવું થયું બળદેવભાઈ જો. જય જોગમાયા, જય જોગમાયા બળદેવભાઈ ભુવાજીના જય જોગમાયા. બળદેવજીભાઈ, લાઈક કરી દેજો, લાઈક ના કરી હોય તો. રોહિતભાઈ કે છે આપણે તો સપોર્ટ કરીએ, જે વિડીયો જોવાના પછી સપોર્ટ કરવાનો. હા, હરેશભાઈ કે ભાઈ હું જમી લઉં ભાઈ, પછી કોમેન્ટ કરું. ઓકે ઓકે ભાઈ, જમી લ્યો. Like done. Okay okay, like done. Channel નથી સાહેબ, એવું છે, ચેનલ નથી. હા, તો હું પિન આઈડી બદલું છું, ચેનલ ના હોય તો. રાહુલભાઈ મારામાં જોઈન્ટ છે. રાહુલભાઈ તમારામાં જોઈન્ટ છે મારા વાલા. ઓકે ઓકે કનુજીભાઈ.
બળદેવભાઈ, પિન આઈડીને સપોર્ટ કરો. બળદેવભાઈ, પિન આઈડી મારી જ છે. બળદેવભાઈ, તમને બ્લુ આપ્યું છે, પિન આઈડીને સપોર્ટ કરજો. બળદેવભાઈ, તમારે ભલે ચેનલ ના હોય તો પિન આઈડીને સપોર્ટ કરો, કેમ કે પિન આઈડી મારી જ છે. Thakor સિદ્ધરાજવાળી આઈડી છે, મારી છે ને મારો બાબલો જ છે નાનો. મારે જોડે હાલ બોલતો તો નિરોજ છે. Support Kanujibhai, support, support Kanujibhai, support, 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 support. Comment અટકી કશું? Kanujibhai, support, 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 support Kanujibhai. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ. મિત્રો, સપોર્ટ કરતા રહો, support, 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 support. Kanujibhai support. Comment પાછી અટકવા માંડી છું.